નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ઉપવાસમાં ખવાય એવી એકદમ ટેસ્ટી અને ફટાફટ તૈયાર થઈ જાય એવી ખીર. તો ફરાળી ખીર બનાવવા માટે અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલો મોરૈયો લીધો છે. આ મોરૈયાને ઘણી જગ્યાએ સામો તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઘણી જગ્યાએ ઘણા લોકો એને ઉપવાસના ચોખા તરીકે પણ ઓળખે છે. તો મોરૈયો લીધા પછી હવે આપણે દૂધની તૈયારી કરવાની છે. તો દૂધ માટે આપણે વધારે ફેટવાળું દૂધ લેવાનું છે. મેં અહીંયા અમૂલનું ગોલ્ડ દૂધ લીધેલું છે, જે વધારે ફેટવાળું આવે છે, અને મેં અહીંયા પાંચસો ગ્રામ જ લીધું છે, વધારે નથી બનાવી. તમે તમારી રીતે ક્વોન્ટિટીમાં ઓછું વધારે કરી શકો છો. હવે આપણે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી ફાસ્ટ ગેસ પર ગરમ કરવાનું છે. તો એક ઉભરો આવી જાય ત્યારબાદ એમાં સતત હલાવતા રહી અને એને ધીમો ગેસ કરી અને ઉકળવા દેવાનું છે. પાંચ મિનિટ આ રીતે ઉકળવા દીધા પછી આપણે ગેસને ફરીથી ફાસ્ટ ધીમો ફાસ્ટ ધીમો કરીને ફરીથી બે ત્રણ ઉભરા આવવા દઈશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને ફાસ્ટ ધીમો ફાસ્ટ ધીમો કરી અને બીજા બે ઉભરા પણ લાવી દેવાના છે. ત્યારબાદ જો તમારી પાસે કેસર અવેલેબલ હોય તો તમે આમાં કેસર પણ એડ કરી શકો છો. તો દૂધ બરાબર ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં મોરૈયો એડ કરવાનો છે. તો મોરૈયો એડ કરવા માટે આપણે સૌથી પહેલાં તો મોરૈયાને ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીએ ધોઈ લેવાનો છે. ત્યારબાદ એનું બધું પાણી નિતારી લેવાનું છે અને પછી જ આમાં એડ કરવાનો રહેશે. તો મેં અહીંયા મોરૈયો ધોઈ અને તૈયાર રાખ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે હું આમાં બધું મોરૈયો એડ કરી દઈશ. આપણે દૂધની ક્વોન્ટિટી કરતાં મોરૈયો હંમેશા થોડુંક જ લેવાનો છે. મેં અહીંયા પાંચસો ગ્રામ દૂધમાં ત્રણથી ચાર ચમચી જેટલો જ મોરૈયો લીધો છે, કારણ કે મોરૈયો ફૂલી જાય છે ને તો ડબલ થઈ જાય છે એટલા માટે, અને દૂધ ઓછું પડશે તમને એટલા માટે મોરૈયો હંમેશા ત્રણથી ચાર ચમચી જેટલો જ પાંચસો ગ્રામમાં લેવાનો છે. તો હવે મોરૈયો ચડે એટલા માટે આપણે ધીમી આંચ પર એને સતત હલાવતા રહીએ અને એને ચડવા દેવાનો છે. તો મોરૈયો બરાબર ચડી જશે એટલે આ રીતે ફૂલી જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ સરસ રીતે આપણો મોરૈયો ચડી ગયો છે. તો હવે આપણે એમાં ખાંડ એડ કરીશું. મોરૈયો એડ કર્યા પછી જ ખાંડ એડ કરવાની રહેશે, જેથી મોરૈયામાં પણ બરાબર ગળપણ આવી જાય. તો ખાંડ એડ કર્યા પછી આપણે ફરીથી ખાંડને ઓગળવા માટે આ રીતે સતત હલાવતા રહી અને ત્રણથી ચાર મિનિટ માટે હલાવતા રહેવાનું છે. ત્રણથી ચાર મિનિટ થઈ જાય એટલે હવે આપણે એમાં ઇલાયચીનો ભૂકો એડ કરવાનો છે. જો તમારી પાસે ઇલાયચીનો ભૂકો ના હોય તો તમે ઇલાયચીના બે ત્રણ દાણા પણ આમાં એડ કરી શકો છો. હું પણ અત્યારે એ જ કરી રહી છું, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ રીતે દાણા એડ કર્યા પછી આપણે ફરીથી બધું મિક્સ કરી દેવાનું છે અને ઝીણા ડ્રાયફ્રૂટ સુધારીને તૈયાર રાખવાના છે, જેમ કે કાજુ, બદામ, પિસ્તા, તમારી પાસે જે પણ અવેલેબલ ડ્રાયફ્રૂટ હોય તે આમાં એડ કરી શકાય છે. મેં અત્યારે કાજુ અને બદામ જ આમાં એડ કર્યા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે એને નોર્મલ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું છે. નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય ત્યારબાદ આને ફ્રીઝમાં ઠંડુ કરવા માટે રાખવાનું છે. ફ્રીઝમાં ઠંડી થાય ને ત્યારબાદ આપણે એને સર્વ કરવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો થોડી પાતળી છે, પણ જ્યારે એ ઠંડી થશે ને તો ઘટ્ટ થઈ જશે અને મોરૈયો ફૂલીને દૂધમાં ચારે બાજુ પ્રસરી જશે. તો આવી ઠંડી ઠંડી ખીર ખાવાની મજા તો આપણને ઉપવાસમાં બહુ જ આવે છે અને આવી ખીર ખાધા પછી આપણને આખો દિવસ બહુ ભૂખ પણ નથી લાગતી અને ખબર જ નથી પડતી કે આપણે ઉપવાસ કર્યો છે. તો ચાલો, હવે આપણી ખીર એકદમ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, થોડી ઘટ અને જાડી ખીર બની ગઈ છે આપણી તૈયાર. ઉપરથી તમે ફરીથી ડ્રાયફ્રૂટ એડ કરી અને સર્વ કરી શકો છો. તો ચાલો, આવી જાઓ ઉપવાસનું ફરાળ કરવા માટે. તો આ ઉપવાસની ખીર આપણે નવરાત્રિમાં, શ્રાવણ મહિનામાં અને ગમે ત્યારે જ્યારે ઉપવાસ હોય ત્યારે બનાવીને ખાઈ શકીએ છીએ. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.